Visavadar અને આખા ગુજરાત સૌથી મહત્વની એક બાબત એ છે કે ગુજરાતમાં ભાજપ એમ માને છે કે ભાજપ ધારશે અને ખરીદી લેશે, ભાજપ ધારે એને ડરાવે, ભાજપ ધારે એને પક્ષ પલટો કરાવે, ભાજપ ધારે એને પૈસાથી ફોડી નાખે. મારી ગુજરાતના ભાજપના તમામ માણસોને ચેલેન્જ છે કે ગુજરાતમાં કોઈ ભાજપની અંદર માયનો લાલ હોય તો આ ગોપાલભાઈ ઇટાલિયાને તોડી ફોડી ડરાવી કે ખરીદી બતાવે, હું જોઉં છું કે કોણ છે. કેમ કે ગુજરાતમાં વિસાવદર ભેસાણ મત વિસ્તાર એક એવો વિસ્તાર છે કે જેણે ક્યારેય સત્તાની સામે ઝૂક્યા નથી, સત્તાથી એ લોકો ડર્યા નથી, અડીખમ હંમેશા એ લોકો સત્તાની સામે ઉભા રહ્યા છે અને લડ્યા છે. પરંતુ ભાજપના લોકોએ દર વખતે વિસાવદર ભેસાણ જુનાગઢ તાલુકા મત વિસ્તારના લોકોની સાથે દગો કર્યો. દર વખતે ભાજપે ખેડૂતો ઉપર અત્યાચાર અને તાનાશાહી કરી, દર વખતે ખેડૂતોને દબાવી દેવાની, ઝુકાવવાની કોશિશ કરી, છતાં પણ વિસાવદર ભેસાણ વિસ્તારના ખેડૂતો સત્તા સામે ઝૂક્યા નથી, ડર્યા નથી અને સહેજ પણ આગળ પાછળ થયા નથી. અને એટલે આ વખત અમારી ચેલેન્જ છે ભાજપ વાળાને કે ગોપાલભાઈ ઇટાલિયાને તોડી ફોડી ડરાવી ધમકાવી કે લલચાવી બતાવે જો કોઈ માયનો લાલ હોય ભાજપમાં તો. અમે વિસાવદરના ખેડૂતોનો અવાજ બનવા માટે વિધાનસભાની અંદર એક એક પ્રશ્ન પૂછી અને જવાબ માંગવા માટે, ગુજરાતના ખેડૂતોના આંસુ લૂછવા માટે, વિસાવદર ભેસાણના ખેડૂતોના હક અધિકાર માટે થઈ અને આ ચૂંટણીમાં ઝંપલાવવાના છીએ. પૂરી તાકાતથી, પૂરા તામઝામથી, તન મન અને ધનથી વિસાવદર પેટા વિસાવદર ભેસાણ વિધાનસભાની પેટા ચૂંટણીમાં અમે ઉતરવાના છીએ. અમે ગુજરાતના સૌ નાગરિકો પાસે હું બે હાથ જોડીને આશા રાખું છું, વિનંતી કરું છું કે મને મદદ કરજો. જે લોકો આમ આદમી પાર્ટી સાથે હોય કે ન હોય, પણ જે લોકો ગુજરાતનું ભલું ઈચ્છતા હોય, જે લોકો ગુજરાતના ખેડૂતનું સારું ઈચ્છતા હોય, જે લોકો એમ ઈચ્છતા હોય કે ગુજરાતની વિધાનસભાની અંદર ખોખારો ખાઈને ભાજપને પ્રશ્ન પૂછવામાં આવે, એવું જે જે લોકો ઈચ્છતા હોય એ તમામ જ્ઞાતિના, તમામ ઉંમરના સૌ વડીલોને, સૌ યુવાનોને હું વિનંતી કરું છું કે મારા સમર્થનમાં, ગુજરાતના ખેડૂતોના સમર્થનમાં તમારાથી જેટલો સમય ફળવાય એટલો સમય તમે વિસાવદર ભેસાણ વિધાનસભામાં આવજો. મને સૌ તન મન ધનથી સપોર્ટ કરજો. આપણે સૌ સાથે મળી અને રાક્ષસી તાકાતને હરાવીશું, સત્તાની તાકાતને હરાવીશું અને ગુજરાતના ખેડૂતને જીતાડીશું.